મહુવા તાલુકાના દયાળ ગામે વાડી વિસ્તારમાં કામ કરી રહેલા વ્યક્તિને ઇલેક્ટ્રિક કરંટ લાગતા મોત થયું. ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના દયાળ ગામે વાડી વિસ્તારમાં કામ કરી રહેલા કમલેશભાઈ ગોવિંદભાઈ રાઠોડ, ગામ વાલોર, તાલુકો તળાજા નામના વ્યક્તિને કોઈપણ અગમ્ય કારણોસર વીજ કરંટ લાગતા તેમને તાત્કાલિક તળાજા હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં ફરજ પરના તબીબે તપાસ કરી અને મૃત જાહેર કરવામાં આવતા શોકનું મોજું ફરી વળ્યું હતું. આજે બપોરે બાર વાગ્યાના અરસા દરમિયાન હોસ્પિટલ ખાતે લાવવામાં આવતા મોટી સંખ્યામાં લોકો હોસ્પિટલ ખાતે એકઠા થયા હતા.